કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ આણંદ વિદ્યાનગરની અંદર આવી ગયો છું ને આજે તો એવી રોડ ઉપર લઈને આવી ગયો છું, એવી રેસ્ટોરન્ટ લઈને આવ્યો છું કે જ્યાં આગળ તમે ભાઈ અહીંયા ડાઇનિંગ કરતા કરતા એવી રોડનો એકદમ જોરદાર શાનદાર નજારો જોઈ શકો છો અને એટમોસ્ફિયરની મજા માણી શકો છો. ટાઉન હોલની એક્ઝેક્ટ સામેની બાજુ લક્ષ જે કોમ્પ્લેક્સ એની અંદર જ આ હોટલ આવેલી છે, hotel Krishna restaurant and banquet, જ્યાં આગળ તમને પંજાબી, ચાઇનીઝ, મેક્સિકન અલગ ઘણું બધું મળી જવાનું છે. ફૂડની તો વાત કરી લીધી હશે ને, આવો આપણે અંદર ફૂડ આજે આપણે શું મંગાવવાના છે, સ્પેશિયાલિટી શું છે એ પણ જાણીએ અને તમારા ફેમિલી સાથે એક વખત મુલાકાત કરજો, કારણ કે અહીંયા તમને નેચરની અંદર બેસાડીને જમાડવામાં આવે છે એકદમ સારા નજારા સાથે. બાકી જો તમારે એસી હોલની અંદર બેસવું હશે તો પણ અહીંયા તમને અરેન્જમેન્ટ મળી જવાનું છે, સોફા સીટિંગ પણ એ મસ્ત રીતે મળી જવાનું છે. હા, મારી સાથે આપણે કિચનની પણ મુલાકાત કરીએ અને બીજી વધુ મોજ કરીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on.
તો એમ્બિયન્સની વાત તો કરી લીધી, પણ આપણે એમના મેનેજર સાથે વાત કરીએ અને વધુ જાણકારી મેળવીએ. કેમ છો સર, મજામાં?
એકદમ મજામાં સર, તમે કેમ છો?
હવે આણંદવાસીઓ માટે શું ફૂડ લઈને આવ્યા છો અને અમારા માટે આજે શું બનાવવાના છો?
એકચ્યુઅલી હંડ્રેડ ફૂટ લાવવાનું લાવું છું અત્યારે આનંદ આદિ આદિવાસી સોરી આનંદ આનંદ પાર્ટી માટે, આનંદ પબ્લિક સિટી માટે.
હા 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 હા
તો આપણે સ્પેશિયલ બનાવવું છે, મેક્સિકન છે, ચાઇનીઝ છે, તંદુરી સ્ટાર્ટ છે અને કાઠિયાવાડી છે.
બરાબર બરાબર. અને આજે અમારા મેનુની અંદર શું મૂકવામાં આવ્યું છે?
ઠીક છે ને? હા, તમારે મેનુ મતલબ સ્વામિનારાયણ ફૂડ બી મૂકે છે.
હા,
સ્વામિનારાયણ ફૂડને અંદર છે પનીર સિક્સટી ફાઇવ છે, આપણે મેક્સિકન કેસો ડિલક્સ બનાવે છે અને પંજાબી બે શાક બનાવે છે, પનીર એક વેજ મેં, બીજું તંદુરી સ્ટાર્ટર છે, નવા સ્ટાર્ટર.
ઓહો,
કાઠિયાવાડીમાં બે શાક નવા છે, આપણે તમારા માટે પ્રોવાઈડ કરું છું.
હા હા, ઓહો, જોરદાર જોરદાર. તો પછી આપણે વાત કરીએ તો અહીંયા સિટિંગ અરેન્જમેન્ટનું કેટલા લોકોનું સિટિંગ આપણને મળી જાય સાહેબ?
આપણે એસીમાં થર્ટી એટ પર્સન્ટનું સેટિંગ એરેન્જમેન્ટ છે અને આપણે ટેરેસ રેસ્ટોરન્ટમાં ફિફ્ટી એટ.
ઓહો, એટલે તમે જોઈ રહ્યા છો કે ટેરેસની અંદર પણ સારી એવી જગ્યાની અંદર તમે અહીંયા પાર્ટી કરવી હશે તો પણ કરી શકો છો, એનું સેટઅપ જોઈતું હશે તો પણ મળી જવાનું છે બાકી, બરાબર ને? અને એસી હોલ પણ તમને પાછળ દેખાતો હશે.
બરોબર બરોબર, હા,
બાકી હા, દરેક વસ્તુ ખાસ કરીને મારે એવું કહેવું છે કે હંડ્રેડ પર્સન્ટ વેજ રેસ્ટોરન્ટની અંદર તમારી સામે જ દરેક વસ્તુ બનાવવામાં આવે છે ને તમને પીરસવામાં આવે છે, રાઈટ છે સાહેબ?
રાઈટ રાઈટ,
હવે આપણે અંદર જોઈ શકીએ ખરા ને શું શું બનવાનું છે આજે?
એ ઓફકોર્સ ઓફકોર્સ જોઈ શકે.
આવો મારી સાથે, હું તમને બતાવું, કિચનની વિઝિટ કરાવું લાઈવની અંદર કે જ્યાં આગળ આપણને જોવા મળશે દરેક વસ્તુ એમની.
અત્યારે તડકા તડકા લાગી રહ્યા છે, અત્યારે આપણે કટિંગ પણ થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. એ આ કઈ સબ્જી બનાવેલી છે?
ये मलाई बनाना છે और भिंडी मसाला और पान मसाला।
કોણ સી સબ્જી है ये? ઓહો ઓહો, તમે જુઓ ભીંડી મસાલા એકદમ જોરદાર રીતે ગાર્નિશ કરીને મૂક્યા છે. આ ભીંડી મસાલા છે.
हाँ हाँ, भिंडी मसाला છે સર.
ઓહ, અને મલાઈ, એ મલાઈ મસાલા હે ને, મલાઈ બનાના, મલા ગુજરાતીમાં એવું કહેવાય મલાઈ કેલા હિન્દી મેં.
मलाई बनाना, हाँ, मलाई केला मतलब हिंदी, हाँ, मलाई केला, हाँ,
બરાબર છે, બરાબર છે. અને બીજું અહીંયા બધું ઘણું બધું એકદમ સેટઅપ સાથે રેડી કરીને મૂકવામાં આવ્યું છે. કમ્પ્લીટ સેટઅપ, એકદમ ક્લીનલીનેસનું ધ્યાન રાખીને દરેક વસ્તુ બનાવવામાં આવે છે. અને ભાઈ જો તમે જો કાઠિયાવાડી ખાવાના શોખીન હોય ને તો અહીંયા તમને ઢોકળીનું શાક મળી જવાનું છે, બરાબર છે. સેવ ટમેટા મળી જવાના છે, રોટલા મળી જવાના છે, વઘારેલો રોટલો મળી જવાનો છે.
या ऑफकोर्स।
ઠંડીમાં તો વઘારેલો રોટલો ખરેખર ખાવો જ જોઈએ દરેક વ્યક્તિએ. અને સાથે સાથે જો પંજાબીમાં કંઈ ખાવું હોય તો સિઝલર તમે ટ્રાય કરી શકો છો, હંડ્રેડ પર્સન્ટ છે, બરાબર. આવો મારી સાથે આપણે અંદરનું સીટિંગ જોઈએ, બરાબર. અંદર પણ તમને એક સરસ મજાનું સીટિંગ મળી જવાનું છે. એકદમ પ્રાઇમ ડાઇન કરવું હોય, પ્રાઇમ ડાઇન કરવું હોય તમારે તો એ ખરેખર આ બહુ બેસ્ટ લોકેશન રહેવાનું છે. તમે પાછળ જો એક ફેમિલી સાથે એક અલગ જ એટમોસ્ફિયરની અંદર તમને મોજ પડવાની છે. ફૂડ સાથે એટમોસ્ફિયર બહુ જ કામ કરતું હોય છે આપણી સેહત માટે, તો ખરેખર એક વખત ટ્રાય કરવાનું ભૂલતા નહીં. અને વહેલા તો પહેલા થોડા કોન્ટેક્ટ કરી લેજો, નંબર અને એડ્રેસ તમને આપેલો છે. બાકી હવે આપણે કામ કરીએ, સીધા ટેબલ ઉપર બેસી જઈએ અને રાહ જોઈએ અને ભાઈ ખાવાની મોજ માણીએ. તો મિત્રો અત્યારે આપણું ટેબલ રેડી કરી દેવામાં આવ્યું છે. સ્ટાર્ટરની વાત કરીએ તો સ્ટાર્ટરની અંદર આપણને બે અને એક આ ત્રણ પ્રોડક્ટ મળે છે. આ જે સ્વામિનારાયણ છે, પનીર સિક્સટી ફાઈવ કરા એકદમ મસાલેદાર ટેક્સચર વાળું તમને જોવા મળશે. બાકી હા, તમે જોઈ રહ્યા છો સિઝલર, મેક્સિકન સિઝલરની અંદર અલગ જ વેરાયટી તમને અહીંયા જોવા મળવાની છે, જેની અંદર તમે જુઓ ટાકોઝની અંદર આપણને સર્વ કરીને આપે છે મેક્સિકન સિઝલર.
ટાકોસ.
અને જેવી રીતે રાજમાનો યુઝ કરવામાં આવે છે, બીન્સ યુઝ કરવામાં આવે છે, એ તમને અહીંયા જોવા મળશે. અને આખું એક બહુ મસ્ત ગાર્નિશ કરીને આપણને પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. બાકી હા, અત્યારે ભાઈ કાઠિયાવાડીના શોખીન હોય ને તો રોટલા ટ્રાય કરજો, રોટલા તો મળે જ છે. બાકી આપણા માટે સ્પેશિયલ પાન મસાલાવાળું જે મસાલા સબ્જી બનાવેલી છે, જે પાનનું ટેક્સચર આપીને બનાવવામાં આવેલી છે. તમે જુઓ પાન, તમને એવું જ લાગશે કે તમારા ડીશની અંદર પાન મૂકેલા છે, અલગ જ વેરાયટી ઓથેન્ટિક પ્રોડક્ટ છે. પછી ભીંડી મસાલા છે, ભીંડીને અંદરથી ભરવામાં આવેલી છે અને ઉપર એને મસાલાથી તરી નાખવામાં આવી છે, ડીપ ફ્રાય કરવામાં આવી છે, બરાબર. પછી આ શું છે બેન?
આ વેજ પટિયાલિયા છે, પાપડ સ્ટફ કરીને એમણે બનાવેલું છે. આ પનીર મુરમુર છે, જેમની સબ્જીની અંદર વેરાયટી છે. તમે જોશો ને, પનીર અંદર સ્ટફ કરીને એમણે અમે લેયર બાય લેયર બનાવેલું છે અને જોડે એમાં રાઈસ પણ સર્વ કરવામાં આવે છે.
ઓહો,
આ એમની સ્વીટ ડીશ છે, આપણે ગુજરાત ગુજરાતીઓને પસંદ હોય એવી જ રીતે મલાઈ બનાના, જે એમની એમની ઓથેન્ટિક યુનિક પ્રોડક્ટ એમણે જાતે બનાવેલી છે.
ઓથેન્ટિક પ્રોડક્ટ છે.
બાકી એ સિવાય તો તમને દરેક ફૂડ મોકટેલ્સ મળે જ છે અહીં આગળ. તો આપણે બહુ રાહ નહીં જોઈએ, હવે આપણે સ્ટાર્ટઅપથી સ્ટાર્ટ કરીશું.
સ્ટાર્ટ કરીએ આપણા મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે. ઓહો, સ્ટાર્ટરની અંદર આ કંઈક અલગ જ વેરાયટી લાગે છે, આપણે ટ્રાય કરીએ હવે.
હમ
ઓહો,
કિડ્સને યુઝ્યુઅલી મેક્સિકન એવું ફૂડ ખાવાનું ગમતું હોય છે, તેની અંદર બહુ જોરદાર ઇનોવેશન છે. એકદમ સોફ્ટ પનીર. જો આના ટેસ્ટની વાત કરીએ તો યુઝ્યુઅલી પનીર સિક્સટી ફાઈવ અને પનીર ચીલી બહુ સેમ જ લાગતા હોય, આપણને કંઈ અલગ ના લાગે, પણ આનો જે ટેસ્ટ છે ને એ પનીર ચીલી કરતાં એકદમ ડિફરન્ટ છે.
ડિફરન્ટ છે, સો
એક અલગ જ થોડો ઇન્ડિયન ટચ આપીને ટેસ્ટ બનાવેલો છે એમણે, જે બહુ મસ્ત લાગી રહ્યો છે.
બરાબર છે. ઓહો, કાઠિયાવાડી સબ્જી ટ્રાય કરીને બતાવો. જુઓ ના, જે પાન મસાલા જે છે એ ટ્રાય કરીને બતાવો. ઓહો હો હો, એ આપણે ડીશની અંદર થોડું લઈએ છીએ. પછી ભીંડી મસાલા ટ્રાય કરીએ છીએ. ભીંડી મસાલા જેની અંદર ખરેખર આ લોકોએ ભીંડી નાખેલી જ છે. તમે રોટલા સાથે લઈ શકો છો, રોટલી સાથે લઈ શકો છો ને ઘણા બધા ઓપ્શન્સ મળી જાય છે, રાઈટ ને બેન?
આપણને પણ એમણે અત્યારે તંદૂરી આપેલી છે, કુલચા આપેલા છે, ચીઝ નાન આપેલી છે. આપણે પનીર મુરમુરનું ટેસ્ટ કરી છે, આપણી માટે એમણે સામનર બનાવ્યું છે.
બનાવેલો છે
જોરદાર પનીરનું લેયર, જોડે ગ્રેવી આપેલી છે અને રાઈસ સર્વ કરવામાં આવ્યા છે. તમે આ સિવાય પણ ડિનર માટે તો ફેમિલી સાથે આવી જ શકો છો, પણ એમની જોડે કોઈ પણ બર્થડે પાર્ટી તમારે સેલિબ્રેટ કરી, ઇવેન્ટ કરો તો એ પણ તમે અહીં આગળ ઓર્ગેનાઇઝ કરી શકો છો.
એ પણ થઈ જશે. બાકી હવે આ પહેલો બાઇટ હું લઈ રહ્યો છું સબ્જીનો. કાઠિયાવાડી સબ્જી હું ટ્રાય કરી રહ્યો છું અને હેપીબેન જે છે પંજાબી ટ્રાય કરી રહ્યા છે.
પંજાબી કુલચા સાથે ટ્રાય કરી રહી છું.
આ મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે એકદમ ચીઝી કાઠિયાવાડી.
જોડે એકદમ લેયરવાળા કુલચા એમણે સર્વ કર્યા છે. એક એક લેયર તમારે અલગ પડે એવી રીતે મસ્ત મળવાનું છે.
કાઠિયાવાડીમાં કંઈક અલગ વેરાયટી ટ્રાય કરવી હોય તો આ વસ્તુ સો ટકા કરી શકાય.
હા,
સો ટકા વસ્તુ ટ્રાય કરવી જોઈએ, કારણ કે થોડીક પાછળથી તમને જે સ્વીટનેસ અને જે એમનો મસાલો અંદર જે ભરેલો છે ને એનો ટેસ્ટ બહુ જ યમ્મી લાગી રહ્યો છે અત્યારે હેપીબેન. એટલે ડિસ્ક્રાઇબ જ ના કરી શકાય કે કેવો ટેસ્ટ લાગી રહ્યો છે. આપણે ઘરની અંદર ખાઈએ ને તો તમને તીખાશ પડતો પાછળથી ટેસ્ટ આવતો હોય છે, પણ આની અંદર સ્ટાર્ટિંગમાં થોડો સ્વીટ અને પાછળથી થોડો ચટપટો તમને ટેસ્ટ આવશે. એટલે એક વખત ટ્રાય કરજો, એક યુનિક કસ્ટમાઇઝ કરેલી વસ્તુ છે.
એકદમ યુનિક વેરાયટી જે એમણે જાતે કસ્ટમાઇઝ કરીને બનાવેલી છે.
પછી આ બીજું છે એ ટ્રાય કરીએ આપણે. જુઓ, જે પાનવાળી સબ્જી છે એ આપણે ટ્રાય કરીએ, જેની અંદર આની અંદર લસણ અને ડુંગળીનો વઘાર કરીને બનાવવામાં આવ્યો છે.
આપણે પનીર મુરમુર ટેસ્ટ કરીએ છીએ, જેની અંદર એમણે જોરદાર સ્ટફિંગ કરીને બનાવ્યું છે. ઓથેન્ટિક નોર્થ ઇન્ડિયન ટેસ્ટ તો આવી જ રહ્યો છે, જોડે એમનું વેરિએશન એકદમ જોરદાર લાગી રહ્યું છે. આપણે અત્યારે
આ સબ્જીની વાત કરીએ ને તો જ્યારે આપણે પાન ખાતા હોઈએ ને, કોઈ બી મીઠું પાન તમે ખાઓ તો એની અંદર જે નાના નાના પાર્ટિકલ્સ જે મોઢાની અંદર છૂટા પડે ને ત્યારે જે સ્વીટનેસ પેદા થતી હોય છે ને, એ સ્વીટનેસ આની અંદર ફીલ થાય છે આપણને. આની અંદર એ લોકોએ યુઝ કરેલું છે મોસ્ટલી તમે વધારે તલનો વધારે ઉપયોગ કરવામાં આવ્યો છે આ સબ્જીની અંદર તમે જુઓ. અને ટેસ્ટ પણ તલની તલનો જે ટેસ્ટ આવે છે ને એ બહુ મસ્ત આવી રહ્યો છે. એટલે જે મેં એ રીતે કહ્યું ને કે જે પાર્ટિકલ્સ અંદર છૂટા પડે ને એમાં જે સ્વીટનેસ આવે છે ને બહુ યુનિક છે. એટલે કંઈ યુનિક ટ્રાય કરવું હોય તો આ વસ્તુ કરાય. ઘરે તમે ભરેલા ભીંડા ના ખાતા હોય ને તો અહીંયા આવશો એટલે ખાતા થઈ જશો, એ રીતનો ટેસ્ટ આવશે.
થઈ જશે ચોક્કસ.
હવે આપણે આ ટ્રાય કરીએ. આ સર્વ કરી આપજો મને.
એમની સ્વીટ ડિશ ટ્રાય કરીએ આપણે, સાથે ટ્રેસ કરીએ છીએ એમનું બનાના, એમનું સ્ટફ્ડ કરીને, ફ્રાય કરીને, સ્ટફ કરીને બનાવેલા છે બનાનાને.
અત્યાર સુધી આપણે શીરો ખાધો છે, પછી પાઇનેપલ શીરો અત્યારે બહુ મોસ્ટ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, પણ એના કરતાં પણ કંઈક વિશેષ અને કંઈક અલગ ખાવું હોય તો આ વસ્તુ તમે સો ટકા ટ્રાય કરી શકો.
અલગ કરી શકો છો.
આ વર્ષે લગ્નની અંદર ઘણી બધી વેરાયટી, લગ્નની અંદર કહું છું, રસગુલ્લા તો પહેલાં ખાધા હતા પણ લગ્નની અંદર બધી બહુ વેરાયટી મળતી હતી, પણ આ વસ્તુ લગ્નની અંદર પણ તમને જોવા નહીં મળે. આ કંઈક સ્પેશિયલ જ વેરાયટી લાગે છે જે બનાનાનું સ્ટફિંગ કરીને બનાવવામાં આવે છે,
એવી અલગ જ વેરાયટી અહીંયા આગળ સર્વ કરી છે. જે યુઝ્યુઅલી મીઠાઈવાળા જે હોય છે, મિષ્ટાનવાળા, એમને ત્યાં પણ સર્વ નહીં થતી એવી વસ્તુ આ જગ્યા પર મળવાની છે.
એવી વસ્તુ લઈને આવી ગયા છે.
એકદમ યુનિક
બાકી ઓલ ઓવર ટેસ્ટની વાત કરીએ તો બહુ બેસ્ટ રહેવાનું છે.
બેસ્ટ છે.
ટેસ્ટ તો બેસ્ટ છે, પણ સાથે એનું એમ્બિયન્સ તમને મેં જેવી રીતે પહેલાં વાત કરી એવી જ રીતે કે એમ્બિયન્સ બી બહુ જોરદાર રહેવાનું છે.
એમ્બિયન્સ
એટલે અચૂક એક વખત ફેમિલી સાથે મુલાકાત કરો. બાકી જો તમારા ઘરની અંદર વડીલ હોય તો એમના માટે અહીંયા સોફાની પણ વ્યવસ્થા છે, સોફામાં શાંતિથી બેસીને ખાઈ શકે છે, એસી હોલ છે.
કરેલી છે.
બીજું શું જોઈએ મારા વાલા? બાકી તમારા દરેક મિત્રોને વિડીયો શેર કરો, નંબર અને એડ્રેસ તો આપેલો જ છે, રાઈટ?
બરાબર છે.
એટલે મોકલી દો તમારા દરેક મિત્રોને. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.
જય.